નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપની સાથે હું છું સોનલ. દરરોજ અમે આપને windy લાઈવના માધ્યમથી એ જણાવતા હોઈએ છીએ કે ક્યાં વરસાદ પડી શકે છે, ક્યાં શું સ્થિતિ છે. આજે આપની સાથે હું જોડાઈ ચૂકી છું. હવામાન વિભાગ દ્વારા આમ તો 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે આ આગાહીમાં થોડો ફેરફાર છે. વિન્ડીના માધ્યમથી આપણે જે દર્શાવીશું કે હવે ભારેથી અતિભારે વરસાદ ક્યાંય નથી પડવાનો. આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદ નથી પડવાનો. ક્યાંક ધીમો હળવો વરસાદ પડી શકે છે. છેલ્લા 24 કલાકથી જ્યાં વરસાદ પડી રહ્યો છે એ પ્રકારની સ્થિતિ હજુ પણ આગામી 2 દિવસ પૂરતી રહેશે અને 2 દિવસ બાદ ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. વિન્ડીના માધ્યમથી આપણે સમજી લઈએ કે આજે 12મી તારીખ, આજે ક્યાં કેવા પ્રકારની સ્થિતિ રહી શકે છે તે સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. સૌથી પહેલાં વાત કરવી છે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આપણે જોઈ શકીએ છીએ અહીંયા જૂનાગઢમાં વરસાદ પડી શકે છે. હળવો વરસાદ જૂનાગઢમાં, ઉનામાં પણ હળવો વરસાદ પડે, જામનગરમાં પણ પવન સાથે ધીમી ધારે વરસાદ પડે તે પ્રકારનું અત્યારે દેખાઈ રહ્યું છે વિન્ડીના માધ્યમમાં. કચ્છના ગાંધીધામમાં પણ હળવો વરસાદ પડી શકે છે. નલિયામાં અને ખાવડામાં પણ હળવો વરસાદ પડે તે પ્રકારની આગાહી જે છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ આપણે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં જઈએ. મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં ક્યાં કેવા પ્રકારની સ્થિતિ છે એ આપણે વિન્ડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરવી છે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતના અમદાવાદમાં હળવો વરસાદ પડી શકે છે. ધોળકામાં પણ હળવો વરસાદ પડે તે પ્રકારની આગાહી અહીંયા દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના મહેસાણામાં વરસાદ પડી શકે છે. મહેસાણામાં અને પાલનપુરમાં પણ વરસાદ પડે તે પ્રકારની અત્યારે સંભાવનાઓ દેખાઈ રહી છે. દાહોદમાં પણ હળવો વરસાદ પડી શકે છે. વડોદરામાં પણ હળવો વરસાદ પડી શકે છે. અને ત્યારબાદ હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આપણે દક્ષિણ ગુજરાતમાં આજે સુરતમાં, વલસાડમાં, સુરત, વલસાડ, તાપી, નવસારીમાં વરસાદ પડે તે પ્રકારની અત્યારે અહીંયા સ્થિતિ દેખાઈ રહી છે.